શરદ પૂનમની પૂર્વ સંધ્યાએ ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત રાજકોટ મહાનગરની છ શાખાઓ દ્વારા નવરાત્રીને વિદાય આપવા અને શરદઋતુને સત્કારવા તૃતીય ભવ્ય શરદોત્સવ બે હજાર પચીસનું નાના મવા સર્કલ, શાસ્ત્રીનગર રોડ, રામ મસાલા માર્કેટના ગ્રાઉન્ડમાં યોજાઈ ગયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, દર્શિતાબેન શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમ સંપૂર્ણ પારિવારિક માહોલમાં ભારતીય સંસ્કૃતિને અનુરૂપ કે જેની શરૂઆત ભારત માતા, સ્વામી વિવેકાનંદ તેમજ માતાજી સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને મહાઆરતી સાથે વંદે માતરમના ગાનથી કરવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ મહેશભાઈ ઠાકરસિંહભાઈ તળાવિયા, શ્રદ્ધા પાર્ક શાખાના પ્રમુખ અને ખજાનચી આપણે ધર્મેન્દ્રસિંહ જાડેજા, અશ્વિનભાઈ ડાંગર, તુલસીભાઈ સાકરિયા અને અમારા મહેમાન બધા પધાર્યા છે અને રાસોત્સવનું આજે ભવ્ય આયોજન કરેલ છે. અને અમારા ભારતભરમાં સોળસો બ્રાન્ચ છે અને રાજકોટમાં છ બ્રાન્ચ છે અને આજ મહાનગરપાલિકાનું આ છ છ બ્રાન્ચનું રાસ ઉત્સવનું આયોજન કરેલ છે. તેમાં લાઈવ પુડલાનું જમણવાર રાખેલ છે અને રાસ ઉત્સવ અને ગરબાનું આયોજન કરેલ છે અને પ્રોત્સાહિત બધા ઇ- ઇનામ પણ જે વિજેતા થશે તેને એક, બે, ત્રણ નંબરમાં ઇનામ પણ આપશું અને બધા જ ભાઈઓનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. અને આજરોજ શ્રદ્ધા પાર્ક શાખા વતી પુડલાના આયોજનમાં પૂરેપૂરો સહયોગ આપેલ છે. અને અમારી ભારત વિકાસ પરિષદની સંસ્થા સેવાના સેવાના કાર્યો કરે છે. એમાં ઉકાળા કેન્દ્ર, ગાયોને ઘાસચારો, કૂતરાને લાડવા, જન્માષ્ટમીમાં ફરસાણ વિતરણ અને નબળા માણસોને ભોજનની કીટ પણ આપી છે અને વિદ્યાર્થીનો સન્માન સમારંભ પણ કરી છે. આ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.